Ahmedabad મહાનગરપાલિકાએ ગાર્ડન પાછળ કરોડોનો ખર્ચ કરી રિનોવેશન તો કરી દીધું, પણ હજુ લોકાર્પણ મુહૂર્ત ન આવતા લોકો તેનો ઉપયોગ કરી નથી શક્યા. તંત્ર ઉદ્ઘાટન માટે નેતાઓની રાહ જુએ છે અને લોકો સુવિધાથી વંચિત રહ્યા છે. લાલ દરવાજા ખાતેનું સરદાર બાગ ગાર્ડન, બાપુનગર પોસ્ટ ઓફિસ પાસેનું ગાર્ડન અને કુબેરનગર ગાર્ડન બનીને તૈયાર છે, પરંતુ ઉદ્ઘાટનની રાહ જોવાઈ રહી છે. બાપુનગર મ્યુનિસિપલ ઉદ્યાન રિનોવેશન થઈને ત્રણ મહિનાથી તૈયાર હોવા છતાં લોકાર્પણ કરવામાં નથી આવ્યું અને આ જ ગાર્ડનની નજીક આવેલો બીજું ગાર્ડન પણ બંધ કરી દેવાતા લોકોએ વોકિંગ માટે અન્ય વિસ્તારમાં જવું પડે છે. લોકો અહીં આવે છે પણ બંધ ગાર્ડનને જોઈને પરત ફરે છે. સરદાર બાગ પણ પીપીપી ધોરણે ડેવલપ કરવામાં આવ્યું, પરંતુ તેનું ઉદ્ઘાટન પણ વિલંબમાં છે. બીજી તરફ કુબેરનગર વિસ્તારમાં બીજું એક પણ ગાર્ડન નથી. તેવામાં અનેકવાર રજૂઆત છતાં ગાર્ડનનું લોકાર્પણ કરાતું નથી. Ahmedabad મનપા બસો સિત્તેર ગાર્ડનનું સંચાલન કરે છે, જેમાં મોટાભાગના ગાર્ડનમાં કોઈને કોઈ સમસ્યા છે.
ત્રણ વર્ષથી બંધ છે આ ગાર્ડન. ત્રણ વર્ષથી એટલે અવર જવર બધાનું બંધ જ છે લગભગ તો, અને કોઈને જવા નથી દેતા અંદર. અને મોસ્ટ ઓફલી લોકો અહીંથી આવતા જતા અને જેને અંદર જવાનું હોય ઉપરથી કૂદીને જતા રહે એમ. આ ઝાપા છે ને એની ઉપરથી કૂદીને જતા રહે અંદર.
આપણે ગૌરવ હતા ત્યારે પણ કેટલા છોકરીઓ પાછા ગયા, કેટલા બાળકો પાછા ગયા. ત્રણ વર્ષથી કામ ચાલુ છે, પણ આ ખોલવા માટે કહે છે કે હજી બે ચાર મહિના હજી સમય લાગશે, પછી ખોલશે, કામગીરી ચાલુ છે એમ. હા હા, કામગીરી ચાલુ છે.
બાપુનગર પોસ્ટ ઓફિસ પાસે જે ગાર્ડન આવેલું છે એ ગાર્ડનના રિનોવેશનની કામગીરી ગાર્ડન વિભાગ દ્વારા પૂર્ણ કરવામાં આવી છે. સિવિલ વર્ક પૂર્ણ થયું છે. એની અંદર લાઇટના થાંભલા જે છે એ પણ ઊભા થઈ ગયા છે. એના ફિટિંગ નાખવાના લાઇટ વિભાગ તરફથી બાકી છે, એ ટૂંક સમયમાં થઈ જશે એટલે એ ગાર્ડનને લોકો માટે ખુલ્લું મૂકવામાં આવશે. આ ઉપરાંત જે કુબેરનગરની વાત કરી, કુબેરનગરની અંદર આ પ્લેગ્રાઉન્ડનું મેદાન છે, એટલે ઝોન એન્જિનિયરિંગે આનું ટેન્ડર બહાર પાડ્યું હતું. એનું ગાર્ડનિંગનું જે કામ છે એ ગાર્ડન વિભાગે પૂર્ણ કરેલું છે અને ઓનલાઈન એનું લોકાર્પણ થઈ ચૂક્યું છે. ઝોનનો એન્જિનિયરિંગ વિભાગ જે છે ટૂંક સમયમાં એને ખુલ્લું મૂકશે. સરદાર બાગ પણ આ જ પ્રકારે તૈયાર થઈને યુએન મહેતા ફાઉન્ડેશન દ્વારા, ટોરેન્ટ દ્વારા તૈયાર કરવામાં આવ્યું છે.